તો ચલો શરૂ કરે. કેમ છો મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું મારા આજના વ્લોગની અંદર. તો આજે થઈ ગયું છે નવરાત્રીનો ચોથો દિવસ, એટલે કે ચોથું નોરતું. તો આજે આપણે કોલેજે રાખીએ રજા, આપણે જવાનું છે વાડીએ. તો આપણે ગાડી થઈ ગઈ છે તૈયાર, આપણે જવાનું છે વાડીએ. તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છે, પણ આપણે ક્યાં પૂગી ગયા છીએ? જ્યાં આપણે આવવાનું હતું ત્યાં, એટલે કે વાડીએ. આપણે વાડીએ જો આપણે પૂગી ગયા છીએ ને આમાં થોડો થોડો કપા વીણેલો છે, તોય આ ફજદાન તળાઈ ગયો છે. જો આવડો આ એટલો કપા વીણેલો છે અને આપણે આજે થોડો કપા વીણવાનો છે. તો આપણે પેલી ઠેલી ગોતીને આપણે સાયા સડી દેવી અને વીણવા મળવી ફટાફટ કપા. તો આપણે લઈ જઈ ઠેલી ને બે મળી જવી કપા વીણવા. તો ચલો શરૂ કરે. પણ આમ જો કેટલો કપા તળાઈ ગયો છે. તમે નવરા હોય તો આવતા રહીજો આપણી વાડીએ કપા વીણવા. આપણે દાડી આપી દઈશું. ને આમ જો આપણે ફટાફટ હવે વીણવાનું છે કપા. તો હવે આપણે વીણવા માંડ્યું. ધોળા ધોળા કપાના ડાબકા છે, તમે જોયો જ હશે, ન જોયો હોય તો જોઈ નાખજો. અને આપણે વાડીએ કપા વીણતા વીણતા જો આ બલૂન ભાળી ગયા. આપણા ગામમાં આજ નવરાત્રીના ચોથા દિવસે બલૂન નીકળ્યું છે. તમારા ગામમાં નીકળ્યું છે તો કોમેન્ટ કરતા જજો. જો જાય એક નહીં. અને આપણે એક સા ઉતરી ગયા છે અને પૂગી ગયા છે આપણે શેઢે. અને તો આપણે હવે ઠેલી ખાલી કરી નાખીએ, ઠેલી કરી નાખીએ ખાલી આપણે. અને હવે પાછું આપણે વીણવામાં બોલાવવાની છે ફુલ બાકાજીકી. અહીંયા હવે જોઈએ આપણા ભાગનો એક સા, જો આ બધા વીણી ગયા છે. આપણા ભાગનો એક સા વીજો છે, તો આપણે હટાફટ વીણવા મળવી. ધડન ધડીન ધા ધા. સાહે તો આપણે સડી ગયા, પણ એટલો કપા વીણો પરસેવો વળી જમજો. હવે જવાનું આપણે બીજા ભાગમાં, હેઠે છે.
તો આપણે આટલું બધું આમાં નાખ્યું કપા અને આપણે લઈ લીધી માથે ગાડી. આટલો આપણે કપા વીણો છે આજનો. બપોર કેડે આવી કે ન આવી કાંઈ ખબર નહીં. આ આટલો ઉપડે નાખી દઈશું અને હવે બાકી રહ્યો આમ હેઠે ના આ ભાગ આખો બાકી છે. અને આપણે ક્યારે હવે વીણવા આવી ના કંઈ નેઠા નહીં. અને આપણે વાડીએ આવી એટલે ખોખા આંબળવાનું તો ભૂલતા જ નથી. આપણે એકાદ બે છોડવો આંબળી લેવી હારો એને. તૂટી ગયા, આમાં તો કાંઈ નથી. બીજો મળવી. હો, આપણે વાડીએથી ખોખા ખાઈને ધમા બગાડતા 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 કરતા પૂગી જશે આપણા ઘરે. ને આપણને બરોબર ગાડી નથી આવડતી એટલે આપણે ચાલુ ગાડીએ વિડીયો ઉતારતા નથી. હવે આપણે બપોરો કરી લેવી અને સૂઈ જવી. આપણે વાડીએથી આવીને ખાઈને આપણે સૂઈ ગયા હતા કાયમની એમ. અને આજે જો આ તડકો છે ને આપણે જાગી ગયા છીએ. શિવ મંદિર એને આ જો આ ભાઈઓ આપણા લદી વેવે છે. આ બધા આમાંથી લાદી લાદી. ગામમાં હતી મીટિંગ, તો આપણે બધા નીકળી ગયા છે મીટિંગમાં. મીટિંગમાં જવા માટેનો આવો કંઈક અલગ માર્ગ છે. જો આ વાડીનો માર્ગ છે, વાડીએ રાખેલું છે. ને આપણે મીટિંગ વાળી વાડીએ પૂગી ગયા છે. અહીંયા મીટિંગ છે. હા, જો આપણે બધે અહીંયા પૂગી ગયા છે. આપણા ભાઈબંધ અહીં પહેલેથી આવી ગયા છે ને આપણે વાટે જ હતા. હાલો ભાઈબંધ, હાલો. મીટિંગમાં તો આપણે પૂગી ગયા છે, પણ ત્યાં આપણે ચા ગોઠવેલો હતો તો આપણે ચા ના હડ્ડે પૂગી ગયા છે. તો આપણે ચા પી લેવી. જો ચા પીને આપણે બેસી ગયા છીએ મીટિંગમાં. અને મીટિંગમાં બેસતાની સાથ સમજો દૂધના ધોળા ધોળા પેંડા અને સેવડો આવી ગયો છે. તો તમારે ખાવો હોય તો આવતા રહી ગયો. તો ધોળા ધોળા પેંડા. હા, મીટિંગ પૂરી થઈ ગઈ ને આપણને આપી દીધું ગિફ્ટમાં કિચન. અને આ પેંડાની ડીશો હજુ પડી છે અહીંયા. આ રોયટ જમણવાનું આયોજન હતું એટલે આ જો બધા પાઉંભાજી ખવાવી જાય ગયો. આ જો આપણા ભાઈ બનાય લાઈનમાં ઊભા રહી ગયા. આમ જો આપણે જો પાઉંભાજીની ડીશ લઈને બેસી ગયા છીએ અને આપણો ભાઈબંધ હવે બોલાવશે બાકાજી. અરે સાસ ફ્રી. આ જીરું નાખી દીધું સાસમાં અને જો કરી દીધી બાકાજી કે સાલ હોય. તો આપણે આ પાઉંનું પેકેટ ઉતારી લીધું છે. આ ભાઈબંધ વેચવા મીનો છે.
છે ને આ બધું મને ખાઈ જાય એમ કે.
ભાઈબંધ પાવ આપણા ઓલા મૂકીને વિયો ગયો છે. આટલા બધા પાવ આપણે ન ખૂટે, આપણે બે માણ ખાઈ એકવી. પછી ભાઈબંધે કર્યું પાવ ભાજીનું સોયલ. આપણા જો આ ત્રીજું પાવ ખૂટતું નથી, એટલે આટલું પડ્યું રહેવાનું લાગે. હા, ભાજી ખાઈને આપણે હવે નીકળી જશે બધા ઘર તરફ. આ બધા આપણા ભાઈબંધ આવેલા અને આપણે હવે ઘરે જવાનું છે. આજની વાળું અહીં થઈ ગઈ છે. આપણે જો ગાડી લઈને નીકળી ગયા છે આપણા ઘર તરફ. પાવ ભાજી ખાઈને આપણે આપણા ગામમાં પૂગી ગયા અને પછી આવી ગયા છે આપણા ગામના મંદિરે. મંડળના ભાઈઓ આ બેઠા છે. આ બીજા મંદિરે છે, આખ્યાની વાતો ચાલે છે. નાળિયેર લે તો આખ્યાન રમવાનું છે હવે અહીંયા. હાલો આવી અને દશામાં દી આખ્યાન રમવાનું છે 12 કલાકનું. એમાં મંડળના ભાઈઓ કહે છે બધા જોવા આવજો એમ કે આ બધા આવી ગયા હતા. જો આપણા બધા સબસ્ક્રાઈબર મળી ગયા છે, જે આપણા વિડીયો જોવે છે તમે જોવાના બાકી છો તો હારે રાજનો લોક આપણો જોઈ નાખ્યો છો. એટલે છે આપણે આવી ગયા છે માતાજીના માટે, તો આપણે દર્શન કરી લેવી અને આપણે માતાજીના દર્શન કરી લીધા છે.
એ લડતો લડતો આયો આયો આયો, વાળો લડતો લડતો આયો, મારો ખેતર વાળો રાજા, અમારા ગુજરાતનો રાજા. એ વાળીનો વાસંગિયા, વાળો વાળીનો વાસંગિયા, અમારો ખેતર વાળો રાજા, અમારા કડવા શહેરનો રાજા. એ રાફળિયા રોકાણો રોકાણો રોકાણો, વાળો રાફળિયા રોકાણો, અમારો ખેતર વાળો રાજા.
અને દરરોજની જેમ આજે પણ ચા મૂકી દીધી છે. આપણા માતાજીની મઢની અંદર આટલા ભાઈઓ બેઠા છે, તો આપણે બધાને ચા પાઈ દેવી. ચા તો આપણે ફૂલ અદરકવાળી બનાવેલી છે, જો આપણે પણ હારોહાર પી લેવી. આપણો ભાઈબંધ બાકી હતો એ પણ ચા પીવા આવી ગયો છે અને આ છે આપણે પ્યાલી, આપણે પી લેવી હારોહાર. ચા પીને થોડી વાર પછી આપણે માતાજીની આરતી શરૂ કરી દીધી છે. તમે પણ ક્યારેક આવો અમારા માતાજીના માટે આરતીનો લાભ લેવા માટે. પૂરી થઈ એટલે આપણો વારો આવ્યો છે પ્રસાદી વેચવાનો. અને આપણા ભાઈઓ બધા બાકી હતા એ અંદર આવી ગયા છે, પ્રસાદી લે છે. તમારે પણ લેવી હોય તો આપણે માતાજીના માટે આજનો વ્લોગ અહીં સુધી. તો મળીએ હવે પાંચમા નોરતાની અંદર. હજુ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો આરવાય કરી નાખજો.